આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના ઘડિયા ખાતે આવેલા સુપ્રસિદ્ધ શ્રી વહાણવટી માતાજીના મંદિર ખાતે ભાવિ ભક્તોનું ઘોડાપૂર દર્શન કરવા ઉમટ્યું. ખાસ કરીને સાતમ, આઠમ અને નોમના દિવસો દરમિયાન માતાજીના દર્શન માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવ્યા, જેથી મંદિર પરિસરમાં આસ્થાનો અનેરો માહોલ જોવા મળ્યો. આશરે 200 વર્ષથી જૂનું પુરાનું આ મંદિર સમગ્ર Gujarat માં પ્રખ્યાત છે અને માઈ ભક્તોને તેની ઊંડી આસ્થા છે. ભક્તોની માન્યતા છે કે શ્રી વહાણવટી માતાજી, જેમને વહાણવટી માતા કે સિકોતર માતા પણ કહેવાય છે, તેમને દરેક મનોકામના પૂર્ણ કરે છે. નવરાત્રિ દરમિયાન માતાજીના દર્શનનું વિશેષ મહત્વ હોય છે. સાતમ, આઠમ અને નોમનો અનેરો મહિમા. નવરાત્રિના આ 3 દિવસો દરમિયાન માતાજીના દર્શન અને પૂજન માટે ભક્તોની લાંબી કતારો લાગી.
મારું નામ મફતભાઈ પરમાર છે. હું શ્રી વહાણવટી ટ્રસ્ટ ઘડિયાનો સભ્ય છું. અહીંયા દર વર્ષે નવરાત્રિનો મેળો આસો સુદ એકમથી નોમ સુધી ભરાય છે. એમાં હજારોની સંખ્યામાં અહીંયા દર્શનાર્થીઓ આવે છે. એમાં ખાસ કરીને છેલ્લા 3 દિવસ સાતમ, આઠમ અને નોમનો રાત્રિ દિવસનો મેળો ભરાય છે. અહીંયા હૈયે હૈયું ભીસાય એટલી ભીડ થાય છે, તેમ છતાં આજ દિન સુધી અહીંયા કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને એ જ યાત્રાળુઓની આસ્થા અને શ્રદ્ધા બતાવે છે. અહીંયા નવરાત્રિ દરમિયાન જે માટીના ગરબા ગડુલિયા મૂકવાનો રિવાજ છે, લોકો માનતા રાખે છે અને 9 દિવસની અંદર જ લગભગ 80થી 90 હજાર ગરબા અહીંયા માટીના આવે છે અને એ સિવાય આખું વર્ષ આ ગરબાનો પ્રવાહ તો ચાલુ જ રહેતો હોય છે. અહીંયા દુર્ગાષ્ટમીનું જે હવન થાય છે તેનું ધાર્મિક મહત્ત્વ બહુ છે. લોકો પોતાની માનતા પૂરી કરવા માટે અને આ હવનના દર્શન કરવા માટે મોટે ભાગે આઠમનો દિવસ પસંદ કરતા હોય છે. આમ છેલ્લા 3 દિવસ રાત્રિ દિવસના મેળા દરમિયાન અહીંયા હજારોની સંખ્યામાં યાત્રિકો આવતા હોય છે. અહીંયા અમારા ચાચર ચોકમાં 3 માનની એક મોડવડી છે, એ એકબીજાની ક્રોસમાં ફરતી હોય છે. એ મોડવડી જોવી અને ત્યાં ગરબે ઘૂમવું એ પણ એક મોટો લાવો છે.
મારું નામ શાહ મમતા છે અને હું ગાંધીનગરથી આવું છું. દર વર્ષે આવું છું. અહીંયા નવરાત્રિ હોય છે ત્યારે માતાજીનો, વહાણવટી માતાનો એટલો સત છે કે દરેક લોકો અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવે છે અને દરેક માણસોની ઈચ્છા પૂરી થાય છે, મનોકામના માતાજી પૂર્ણ કરે છે અને લોકો પૂરી શ્રદ્ધાથી ગમે તેવું વાતાવરણ છતાંય માતાજીના દર્શન કરવા માટે આવે છે. રવિવારે ખૂબ જ ભીડ હોય છે અને અહીંયા માતાજીની પ્રસાદી પણ લેવામાં આવે છે. તમે બધા જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા માણસો આવીને શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. વાતાવરણ ગમે તેવું હોય છતાંય માતાજી દરેક જણની ઈચ્છા પૂરી કરે છે.
નમસ્કાર, મારું નામ પટેલ પિનલબેન છે. અહીંયા ઘડિયામાં વહાણવટી માતાનું ખૂબ જ લાંબા સમયથી શ્રદ્ધા, આસ્થાનું, ભક્તો માટે આસ્થાનું સ્થળ છે. અહીંયા અમે દર વર્ષે આઠમ ભરવા માટે આવીએ છીએ.
વહાણવટી માતા દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અમને અહીંયા માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા છે.
મારું નામ વનિતા પ્રજાપતિ, તલોદથી હું આવું છું. ઘડિયા ગામે આવું છું. અહીંયા વહાણવટીમાં કપડવંજ વહાણવટીના મંદિરે આવું છું. વર્ષોથી અહીંયા અમે આવીએ છીએ આઠમના દિવસે. માતાજીનો બહુ જ અહીંયા ચમત્કાર છે. અમારા કામ પરિપૂર્ણ થાય છે અહીંયા.
હા, મારું નામ પ્રકાશભાઈ પારેખ છે. હું અમદાવાદ નરોડાથી આવું છું. દર વખતે આઠમનું વખતે વહાણવટી માતાના દર્શને અમે આવીએ છીએ દર્શન કરવા અને ખૂબ મોટો મેળો ભરાય છે. માતાજી સૌની કૃપા કરે.
ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં ઘડિયા ગામ આવેલું છે. ત્યાં આગળ આજે સાતમ, આઠમને નોમ જે 3 દિવસ ઘડિયા ખાતે ખૂબ મોટી સંખ્યામાં ભક્તોનો આવતા હોય છે. ત્યારે આજે વહેલી સવારથી આઠમ છે. આઠમના દિવસે જે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, આપ મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે આજે વહેલી સવારથી જે ભક્તો છે તે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. તેને લઈને હાલ અત્યારે જે ઘડિયા ખાતે ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે પહોંચ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે ઘડિયા ખાતે આઠમ નોમના દિવસે, આઠમના દિવસે અહીંયા હવન કરવામાં આવતું હોય છે. બીજી તરફ આ ઘડિયા મંદિર ખાતે સમગ્ર તાલુકામાંથી નહીં પણ સમગ્ર Gujarat માં પણ અને Gujarat બહારથી પણ અહીંયા દર્શન કરવા માટે લોકો આવતા હોય છે. Reporter Ishaq Mansuri, Spark Today News, Gadiya.